મહુધા–મહેમદાવાદ ટી પોઈન્ટ પાસેની કેનાલ નંબર 8 છેલ્લા 12 વર્ષથી બંધ હાલતમાં. કેનાલ નંબર 8 કેનાલમાં પાણી ન આવતા આ વિસ્તારના ખેડૂતો મુશ્કેલીમાં ફસાયા. વહેલી તકે કેનાલની યોગ્ય રીતે સફાઈ કરી કેનાલમાં પાણી છોડવામાં આવે તેવી સ્થાનિક ખેડૂતોની લાગણી અને માંગણી. મહુધા તાલુકામાં મહેમદાવાદ ટી પોઈન્ટ પાસેથી પસાર થતી અને નડિયાદ મહેમદાવાદ રોડની નીચેથી વહેતી કેનાલ નંબર 8 છેલ્લા 12 વર્ષથી સંપૂર્ણપણે બંધ હાલતમાં છે. વાસ્તવમાં કેનાલમાં કોઈ યોગ્ય સફાઈ થતી નથી. હાલ કેનાલમાં માટી, કચરો અને જાડી ઝાંખરા ભરાઈ ગયા છે અને કેનાલ સંપૂર્ણપણે પુરાઈ ગઈ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે જો સમયસર કેનાલની યોગ્ય રીતે સફાઈ કરવામાં આવે અને તેમાં પાણી છોડવામાં આવે તો આ વિસ્તારની ખેતી ફરી જીવંત બની શકે છે. જો કે કેનાલમાં પાણી ન આવતા આ વિસ્તારના ખેડૂતો આજે ગંભીર મુશ્કેલીમાં ફસાયા છે અને ખેતી પર આધારિત જીવન વ્યવસ્થા તૂટવાની કગાર પર પહોંચી ગઈ છે. આ કેનાલ મહુધા–મહેમદાવાદ ટી પોઈન્ટ પાસેથી શરૂ થઈ નડિયાદ રોડ ઉપર આશરે 4 કિલોમીટર સુધી વિસ્તરેલી છે. એક સમય એવો હતો કે આ કેનાલ વિસ્તારના ખેડૂતો માટે સિંચાઈનું મુખ્ય સાધન હતી. ખેતરો લીલાછમ રહેતા, પાક સારી રીતે ઉપજતો અને ખેડૂતોને જીવન નિર્વાહ માટે મજબૂત આધાર મળતો. પરંતુ છેલ્લા 12 વર્ષથી કેનાલમાં પાણી છોડવામાં ન આવતા આજે આ કેનાલ મૃતપ્રાય બની ગઈ છે. કેનાલ બંધ રહેવાને કારણે કેટલાક ખેડૂતોને પાણી વગર ખેતી કરવામાં પણ મુશ્કેલી વેઠવવી પડે છે. પાણીના અભાવે ઘઉં, ડાંગર, ચારો તેમજ અન્ય પાકો લેવા અશક્ય બની ગયા છે. ઘણા ખેડૂતોને મજબૂરીમાં ખેતી છોડી દેવી પડી છે અથવા ખાનગી બોરવેલ પર આધાર રાખવો પડી રહ્યો છે, જેના કારણે ખર્ચ અનેક ગણો વધી ગયો છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે છેલ્લા કેટલાય વર્ષોથી તેઓ વારંવાર તંત્ર સમક્ષ મૌખિક રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી થતી નથી. ખેતી આધારિત પરિવારોએ આર્થિક સંકટનો સામનો કરવો પડી રહ્યો છે. બાળકોના શિક્ષણ, પરિવારના ખર્ચ અને દેવાના બોજા વચ્ચે ખેડૂતો નિરાશામાં ફસાઈ ગયા છે. જો કે આ વિસ્તારના ખેડૂતો માટે આશાની કેનાલ આજે નિરાશાની નહેર બની ચૂકી છે. ત્યારે મહુધા–મહેમદાવાદ ટી પોઈન્ટ પાસેની કેનાલ નંબર 8 વહેલી તકે યોગ્ય રીતે સફાઈ કરી કેનાલમાં પાણી છોડવામાં આવે તેવી સ્થાનિક ખેડૂતો માંગણી કરી રહ્યા છે. રિપોર્ટર નિસાર શેખ, મહુધા.
मेरा નામ બશીર મિયા ભુલા મિયા, ખેડૂત છું. આ કેનાલ 8 નંબર, મહુધાથી 8 નંબર, લગભગ છેલ્લા 12થી 14 વર્ષથી આ કેનાલ બંધ છે, જેને ખેડૂતોને કોઈ પાણીનું એનું કોઈ લાભ મળ્યું નથી અને ઘણા વર્ષોથી બંધ છે.
અંદાજે કેટલા વર્ષથી બંધ છે?
અંદાજે 12થી 14 વર્ષથી.
આ બાબતે ઉચ્ચ કક્ષાએ કે કોઈ અન્ય જગ્યાએ રજૂઆત કરી?
અરે કેટલી રજૂઆતો કરી છે, એનું કોઈ ખાતા, નહેર ખાતાવાળા કોઈ ગંગારતા છે નહીં અને ફક્ત ખાલી મીંડી પોલીસ સ્ટેશન સુધી, મહુધા પોલીસ સ્ટેશન સુધી જ પાણી આવે છે પાછળ.
આગળ નહીં, આગળ કોઈ જોવાય નહીં આવતું. શું થાય છે?
આ કેનાલ ક્યાંથી ક્યાં જાય છે?
ક્યાંથી લગભગ અહીંથી છોટાગાની ખેતરમાં તોથી આપણે કઈ તલાવડી?
ભૂલી ભવાની, ભૂલી ભવાની.
ભૂલી ભવાની સુધી જાય છે ખેતરમાં.
બસ.
તલાવડીમાં તો જઈને બંધ છે.
મારું નામ શાકિર હુસેન છે, મલેક. અમારી સમસ્યા એ છે કે આ કાંસ 12-13 વર્ષથી બંધ છે, પોણી આવતું નહીં, ખેડૂતો હેરાન થઈ ગયા છે. હવે આ કાંસની સરકારે ગ્રાન્ટ ફાળવી છે કે નહીં ફાળી, કોઈ આવતું નહીં, કોઈ કામ સાફ સફાઈ કરતું નથી, બરોબર? ખેડૂતો એક હેરાન થઈ ગયા છે પોણી વગર.
આ બાબતે તમે કોઈને રજૂઆત કરી હતી?
અમે મૌખિક રજૂઆત કરેલી છે, પણ કોઈ ધ્યાન મૂકતું નહીં. આ કાળા કાન કરે છે, થઈ જશે થઈ જશે, 14 વર્ષથી અમને કહે છે, હજુ કશું નિર્ણય આવ્યો નથી ને પાણીનો બીજો કોઈ સ્કોપ નથી આના વગર.
એસકે ચાલુ હતું, બંધ કરી દીધું.
આ અંદાજે કેટલા ખેડૂતો હશે આજુબાજુ?
આજુબાજુ લગભગ 50થી 60 ખેડૂત છે, એના કરતાંય વધારે હશે. ને 300થી 400 વીઘા જમીન પણિયાળ પડી છે, પોણી મળતું નહીં. ચોમાસાના વરસાદના પાણીથી ખેતી કરે છે, બાકી આ કેનાલમાં 14 વર્ષથી પાણી આવતું નથી.
આ કેનાલ કઈથી કઈ નીકળે, કાંસ કઈથી કઈ નીકળે છે?
આ કેનાલ પેલા મંદિર પાછળથી નીકળીને નડિયાદવાળા રોડ પર લગભગ 3 કિલોમીટર છે. સીબી પઠાણની ખલીએ પૂરી થાય છે, એક ટીપોય પોણી આવતું નથી.